વાવ THarad જિલ્લાના સરહદી વિસ્તારોમાં રબી સિઝનની શરૂઆતને એક મહિનો વીત્યો હોવા છતાં મુખ્ય કેનાલો તથા બ્રાન્ચ કેનાલોની જરૂરી સાફ સફાઈ કરવામાં નથી આવી. આવી સ્થિતિમાં સાફ સફાઈ વગર નર્મદા નિગમ દ્વારા પાણી છોડવામાં આવતા કેનાલો તૂટવાની અને ખેડૂતોના ખેતરોમાં આ પાણી ફરી વળવાની ગંભીર શક્યતાઓ છે. જવાબદારી કોની રહેશે તેવા સવાલો છે. સરહદી પંથકમાં શિયાળાની વાવણી સિઝનની શરૂઆત થઈ ગઈ છે. દર વર્ષે દિવાળી પહેલા નર્મદા નિગમ દ્વારા કેનાલોમાં પાણી છોડવામાં આવતું હોય છે, જેથી સ્થાનિક ખેડૂતો જીરું, ઈસબગુલ, રાયડો અને વરિયાળી જેવા પાકોની વાવણી કરી શકે. પરંતુ આ વખતે દિવાળીને પણ ઘણા દિવસો થઈ ગયા, આમ છતાં નર્મદા નિગમનું પાણી હજુ સુધી મુખ્ય કેનાલો મારફતે ખેતરો સુધી નથી પહોંચ્યું. બીજી બાજુ કેટલીક બ્રાન્ચ કેનાલોમાં તંત્ર દ્વારા પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ કેનાલોની સાફ સફાઈ નથી થઈ. દર વર્ષે સાફ સફાઈ માટે લાખો રૂપિયાના ટેન્ડર આપવામાં આવે છે, છતાં કામ અધૂરું રહેવાની જે અધૂરું રહ્યું છે તેને લઈને ખેડૂતોમાં ભારે નારાજગી છે. સાફ સફાઈ વગર પાણી છોડવામાં આવે તો કેનાલો તૂટવાની પૂરી શક્યતા છે અને જો કેનાલો તૂટે તો ખેડૂતોના ખેતરોમાં ફરી પાણી ઘૂસી જઈ જળબંબાકારની સ્થિતિ સર્જાશે તેવી શક્યતા છે.
શિયાળુ સિઝનને પોત્રીસથી ચાળીસ દિવસ થયા છે, હજી કોઈ તંત્ર જાગ્યું નથી, કોઈ સફાઈ કરવા હજી આવ્યું નથી. અને સફાઈ હજી અમુક જગ્યાએ કાલે ચાલુ કરી છે, પણ મોનમાં કે એવી ચાલુ થતી નથી. એટલે શિયાળુ સિઝનમાં અમારે કેનાલમાં હજી આ દેખો સાહેબો, હજી સફાઈના તો કોઈ ઓકળે દેખાતા નથી અને સફાઈ અહીંયા કરે અહીંયા બરોબર કરતા નથી, સાયફરમાં કોઈ સફાઈ કરતું નથી. તો પાણી અમારે કેવી રીતે આવે છે ખેડૂતોને? એક બાજુ ધાન શિયાળુ બધું બળી રહેલું અને સરકાર આમ કહે છે પાણી છોડો પાણી છોડો, પણ દેખવા તો આવો એકાદ સાહેબ, સફાઈઓ અમારે ટડાવો કેનાલમાં, માઇનોર કેનાલમાં દેખો એકાદ બાવળીએ બાવળીએ ઉગ્યા છે, પાણી ક્યાંથી આવશે અમારે? અને ચાળીસ દિવસ થઈ ગયા છે, હજી તો સરકાર જાગી જ નથી. પાણી કે આપો પાણી આપો, હજી તો સફાઈ એ કરતા નથી બરોબર, ને પાણી ક્યાંથી મળશે અમને?